બોટાદમાં સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા. બોટાદના સમઢિયાળી ગામે સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા જ- જોવા મળી રહ્યા છે. સમઢિયાળી ગામ પાસેથી મસમોટો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો છે. સમઢિયાળી ગામના વિજયભાઈ ગોરધનભાઈ શેખિયાના મકાનમાંથી મોટો દારૂનો જથ્થો પકડી પાડવામાં આવ્યો છે. વિજય ગોરધનભાઈ શેખલિયા મહારાષ્ટ્રથી ટ્રક દ્વારા વિદેશી દારૂ લાવ્યા હતા. પોલીસે સમઢિયાળી ગામથી ઓગણીસ હજાર એકસો ને છપ્પન બોટલો વિદેશી દારૂની ઝડપી પાડી છે. સ્ટેટ મોનિટરિંગ સેલને કુલ રૂપિયા ચોત્રીસ લાખ વીસ હજાર છસોનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. તો બીજી તરફ ભાવનગર એલસીબી પોલીસે પણ દારૂનો મસમોટો જથ્થો ઝડપી પાડ્યો છે. ભાવનગર પોલીસે એક હજાર સાતસો ને સડસઠ બોટલ સાથે છ લાખ ત્રાણું હજાર ત્રણસો ચાલીસનો મુદ્દામાલ સાથે બે બુટલેગરોને ઝડપી પાડ્યા છે. ભાવનગર પોલીસને બાતમી મળી હતી કે નરેશ બારૈયા વરતેજ અને અમજદ પઠાણ અમરેલીવાળાએ બહારથી ઇંગ્લિશ દારૂનો જથ્થો વેચાણ અર્થે લાવેલા છે. જે અનુસંધાને રેડ કરતા તેઓએ વિશ્વકર્મા જીઆઈડીસી રોડ લાઇન્સની પાછળ અવાવરું જગ્યામાં દારૂનો જથ્થો રાખેલ હતો અને હાલ આ ઇંગ્લિશ દારૂનો જથ્થો સગે વગે કરવાની પેરવી કરી રહ્યા હતા. જેથી બાતમીવાળી જગ્યાએ રેડ કરતા ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે બે આરોપી નરેશ સનાભાઈ બારૈયા તથા અમજદ લી- દિલાવર પઠાણ બંનેને ઝડપી પાડ્યા હતા. ભાવનગર એલસીબી પોલીસે એક હજાર સાતસો ને સડસઠ બોટલ સાથે કુલ મળીને છ લાખ ત્રાણું હજારનો મુદ્દામાલ કબજે કરી એલસીબી દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. Bureau report, Bhavnagar.